નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ સવારના સુમારે નંદેસરી જીઆઈડીસી ખાતે આવેલી PAB ઓર્ગેનિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ આગ ભભૂકી ઉઠવાને કારણે ગ્રામજનોમાં પણ ભયનું મોજું પ્રસરી ગયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ઓર્ગેનિક પ્રોડક્શન કરતી આ કંપનીમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે, પરંતુ આગનો કોલ મળતા જ ફાયર ફાઇટરો પણ ઘટના સ્થળે જઈ પહોંચ્યા હતા. દસથી વધુ ફાયર ટેન્ડરોએ પીએબી ઓર્ગેનિક્સમાં લાગેલી આગને કાબૂમાં મેળવવા માટે ભારે જહેમત આદરી હતી. અત્રે નોંધનીય છે કે આ કંપનીમાં આગ લાગવાને પરિણામે આજુબાજુની તમામ કંપનીઓમાંથી પણ ઇવેક્યુએશન કરવામાં આવ્યું હતું. હાલ આ આગમાં કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર સાંપડ્યા નથી, પરંતુ ફાયર બ્રિગેડના લાશ્કરો હજુ પણ આગ ઉપર કાબુ મેળવવા માટે મહેનત કરી રહ્યા છે.
સવારમાં અમે હવે કંપની, હું સોડિયમ મેટલમાં છું એટલે કલ્પસૂત્ર કેમિકલમાં, અને એ કલ્પસૂત્ર કેમિકલ અમે બહાર દસ વાગ્યાની આસપાસ હતા અને એક ધુમાડાની ખબર પડી એટલે, અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ કોઈક જગ્યાએ આગ લાગી છે. પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે. તો પીએબીમાં અમે અમારી ટીમ સાથે કાર્યરત થઈ ગયા. એ સાથે સાથે દીપક નાઇટ્રાઇટ, ફાર્મસન, આ પાનોલી ઇન્ડ પાનોલી ઇન્ટરમીડિયેટ, આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ ફાયરમેન સાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારની સ્થિતિમાં અત્યારે પોણા બાર બારની વચ્ચે લગભગ લગભગ એંસી ટકાની આસપાસ આગને કાબૂમાં લેવામાં આવી એવું લાગી રહ્યું છે. હવે આગળ તો હજુ આગ તો ચાલુ જ છે, પણ જે પહેલાં એ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું એ અત્યારે હાલની સ્થિતિમાં ઘણું બધું કંટ્રોલમાં છે.
Dilipsinh Parmar, Nation Plus News, Nandesari.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.